જય શ્રી કૃષ્ણ મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Gujarati Dharm Bhakti પર. આજનો વિડિયો એક ખાસ સંદેશ લઈને આવ્યો છે, ખાસ કરીને તેમની માટે જે હંમેશા દુઃખી રહે છે, જે જીવમાં બધાને ખુશ રાખે છે પણ પોતાને ક્યાંક અંદરથી તૂટેલો અનુભવ કરે છે. આજનો વિડિયો તેમના માટે છે જેમના દિલમાં કેટલાક પ્રશ્નો હોય છે. શા માટે મારી સાથે જ એવું બને છે? શા માટે કોઈ મારી લાગણીઓને સમજી શકતું નથી? શા માટે હું બધા માટે સારું કરું છતાં મને દુઃખ મળે છે? જો તમારું દિલ પણ આવું જ અનુભવે છે, તો આજે આ વિડીયોમાં તમે તે દરેક પ્રશ્નનો જવાબ જાણશો જે તમારી આંતરિક શાંતિ પાછી લાવશે. દુઃખ ક્યાંથી આવે છે? એક ગામમાં રવિ નામનો યુવક રહેતો હતો. તે ખૂબ સારો હતો, સૌ સાથે પ્રેમથી બોલતો, બધાને મદદ કરતો. પણ દરરોજ સાંજે એ એકલો જ રડતો, કારણ કે જેના માટે તે દિલથી સારો હતો એ લોકો જ તેને દુઃખ આપતા. એથી એણે એક દિવસ ભગવાનને પૂછ્યું, હું બુરા નથી, તો મારી સાથે દુઃખ શા માટે? ત્યારે ભગવાને જવાબ આપ્યો, રવિ, જેવા લોકો દુઃખ આપે છે તેઓ તમારી પરીક્ષા નથી, પણ તમારું ઋણ ચૂકવવા માટે મોકલાયા છે. જીવનનું સત્ય એ છે કે દુઃખ પણ ઉધાર ચૂકવે છે. દુનિયા તમને કેમ ન સમજાય? દુનિયાને આપણું અંતર્માનસ સમજાવવું બહુ મુશ્કેલ છે. જેમ પાણીની ઊંડાઈ માપવી હોય તો થોડો સમય એને શાંત રહેવું પડે, એ જ રીતે માણસના દિલની ઊંડાઈ પણ એના સમયના ધબકારાથી સમજાય છે. તમને દુનિયા ન સમજતી હોય તો તે તમારું દુઃખ નથી, પણ એ તમારી વિશેષતા છે, માઇનસ કે તમે એ લોકો કરતાં વધુ સમજદાર છો. શું કરવું જ્યારે દુઃખ આવે? એક. શાંત રહો. દુઃખના સમયે મૌન અને ધૈર્ય એ બે શ્રેષ્ઠ સાધનો છે. જેમ ચાંદની રાતનું સૌંદર્ય અંધારું હોય તો જ દેખાય, એમ શાંતિનું મૂલ્ય દુઃખમાં જ સમજી શકાય છે. બે. ભગવાનમાં શ્રદ્ધા રાખો. ભગવાન દરેક દુઃખ પાછળ એક અગમ્ય લ્હાવો છુપાવેલો રાખે છે. જેમ મહેંદી ઘસાઈ ત્યારે જ રંગ આપે છે, તેમ જીવન ઘસાઈ ત્યારે જ શોભે છે. ત્રણ. માફ કરી દો. દુઃખ આપનારને ક્ષમા કરી દો. એ તમે માટે કરો છો, એને માટે નહીં. કારણ કે ઈર્ષા, દુઃખ અને ગુસ્સો એ બધું તમારા હૃદયમાં રાખશો તો શાંતિ ક્યાંથી આવશે? એક. તું દુઃખી નથી, તું વિમૂઢ છે. તારા અંદર તેજ છે, ખોલી જો. બે. જે તને નથી સમજતો એ તારો નથી અને તું એમાંથી બહાર આવી શકે છે. ત્રણ. લોકો નથી બદલાતા, તું પોતાની શાંતિ માટે દૂર થઈ જા. ચાર. ભગવાન સામે રડ, કારણ કે એ જ તને ખાલી નહીં લાવે. પાંચ. તારી તાકાત તારી શાંતિ છે, ગુસ્સામાં નહીં, મૌનમાં છે.
મિત્રો, જીવનમાં દુઃખ આવે એ સ્વાભાવિક છે, પણ એ દુઃખમાં ફસાઈ જવું એ પસંદગી છે. આજે તમે પસંદ કરો. દુઃખથી શીખો, આગળ વધો. દુઃખને શિક્ષક બનાવો, શત્રુ નહીં. વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને Gujarati Dharm Bhakti ચેનલને સબસ્ક્રાઇબ કરો. કમેન્ટમાં લખો, હું હવે દુઃખથી આગળ વધવાની તૈયારીમાં છું. જય શ્રી કૃષ્ણ.